આપણે નીકળી ગયા છીએ ભારત યાત્રા કરવા માટે અને ફૂલ vlog જોજો, બહુ ફૂલ મજા આવશે હો.
પક્કા ગયો લોટ કોઈને મહારાજ કેજો, આપણે ના આવડે જોઈ લે. તમારે આયા તો ના આવે એટલે કેવો મહારાજ ચેક કરતો ખાલી કિરણીએ કેમેરો લ્યો, કેવો મહારાજ જોઈ લો, એક નંબર છે ને. અરે આ તો હવે કોઈ કહેતો નથી, બાકી કલા આપડા બહુ પડી.
બાકી મજા લઈ દઈએ કે શું કેવું તારે?
મજા મજા એની માને વાત મૂકી દો, બારે ફરવા આવો ને તો મજા આવે,
આમ બારે નીકળીને એટલે આમ હાથે બનાવવાની ક્યાંક મજા અલગ હે.
મજા અલગ છે, ખાવાની મજા અલગ છે, યાર આપણા હાથનું તો વાત જ અલગ છે ને.
અને આપણે આજ કેટલા ટાઈમ સુધી આમનો હાથે બનાવવાના હે?
હાથે બનાવવાનું
આખી ભારત યાત્રા કરીને ત્યાં સુધી આપણે આમ નામ હાથે બનાવવાના હે. જોઈએ હવે કેટલી મજા આવે છે. શું કેવું કહીશું બાકી?
બરાબર છે. આપણે હજી ફરવાનું ઘણું છે, બે અઢી કે બે અઢી ત્રણ મહિના, બે અઢી ત્રણ મહિના થઈ ગયા છે ફરવામાં.
અઢી અઢી ત્રણ મહિના થઈ ગયા.
એટલે આમને હાથે બનાવીને જ ખાવાના છે. જો પાછી રોટલી બને એક નંબર પાછી જોઈ લો,
હા વાહ કિસ્સો ઘાયલ બાકી હો
મોલે સાહેબ રોટલી બને એક નંબર બને, ખાવામાં જો મજા આવે ને તો જ. હા
ભાઈ. ભાઈ
એ તો વાત છે.
કિસ્સો સાચું બોલજો, આવી કોઈ મજા લીધી હતી?
નથી લીધી આજ પહેલી વાર લઉં રે મજા યાર, એ તો વાત છે. એટલે તો ફરવા આવ્યો તારા ભેગો, નહીં જોતો ઘંટા તું
અને આવી મજા આવે કે
ના આવે મજા, આવી મજા ના આવે યાર.
કઈ વાત તો નહીં. હવે થોડીક વાર પછી છે ને આપણે રોટલી બનાવતા શીખડાયું, હવે આપણે એને શાક બનાવતા એમને શીખડાવીએ, આપણે શીખી જઈએ ભેગા ભેગા, બરાબર ને?
હા હા આપણે ભેગા શીખી જાય કે શાક કેમ બને, તમે જોજો ખાલી શાક કેવું બને પાછો.
અને હા, અને પાછા ખાઈ ત્યારે એ બતાવજો કે કેવું બને, જો કેમ ખાઈએ અને બેઠા ક્યાં એ બતાવો.
હા
જો હાઈવે ઉપર હો, સમજો હાઈવે ની સાઈડમાં હોટલ હે, હોટલની બાજુમાં મસ્ત આપણે હોટલમાં રોકાવાનું અહીંયા જ છે, બરાબર ને?
રોટલી કાઢ.
હવે પેલા આવે.
બાકી આપણા vlog જોજો ને યાર, થોડોક સપોર્ટ કરજો મને, તો અમને ફરવાની મજા આવે.
હા, અને આપણી યુટ્યુબની આઈડી હે ને નીચે બાયોમાં લિંક નાખેલી છે, તો સબસ્ક્રાઈબ કરી આવજો ને ફૂલ vlog જોઈ આવજો, આખો દિવસની ફૂલ બાકા જગ્યાએ ફૂલ મજા આવશે.
બીજું શું કયો. યુટ્યુબ ચેનલનું નામ છે આપણી, તમને ખબર જ હશે, કિસુ ઘાયલ સિંતેર છત્રી ને આ કિરણભાઈ નો તો એ તો તમને ખબર છે, daliyvlog365. તો જરાક મારો ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા,
બોલતા થોડુંક ઓછું આવડે પણ વાંધો નહીં, શીખી જશો.
અને આપણી આઈડીને ફોલો કરી નાખજો, એટલે આપણે કિસ્સું ઘાયલ ભેગે ભેગા હાલે આવી આસ્તે આસ્તે, ભૂલાય નહીં, બરાબર ને?
હા
અને આગળ આપણે તમને બતાવીએ હાલો કેવી રીતે શાક બનાવવાનું હોય અને કેવી રીતે બનાવીને કેવી મજા લઈ. શું કેવું કહીશું?
તમે આમ સપોર્ટ કરશો ને તો અમને શું કે ફરવાની મજા આવશે ને વસ્તુ બધી જે અમે કરશું એ તમને બતાવશું કે શું વસ્તુ અમે કરીને બારે ભારત યાત્રામાં શું વસ્તુ ખબર પડે એમ આપણાને.
તો આપણે આમાં તેલ નાખી દીધું હોય અને હવે નાખવાનું છે આપણે થોડીક રાયું, બરાબર ને? બાકી આપણને આવડતું નથી, આ પેલી જ વાર બનાવી રે. પછી નાખશું થોડુંક જીરું નાખી દઈએ, બરાબર ને? હા જીરું અને થોડું કળશી ખોવાઈ ગઈ ભાઈ.
હા રે, મળી મળી મારા કલેજા.
કર્યા ને ખરા ટાઈમે.
હા, અને આપણે શેનું શાક બનાવીએ એ બતાવી દે.
આ જોઈ લો, શાક છે એનું બનાવવાનું છે. આમાં છે ફુલાવર ને આમાં છે ટમેટા, લીલા મરચાં ને ધાણા.
અને અમારા કલેજા ધીમું રાખવું પડશે,
હવે ધીમું રાખ ને કે બધું બરી જશે પછી.
એટલે તું હલાવ.
અરે અરે હલાવતા આવડે આપણે એટલે કે ફૂલ બાકા જી ગયો. પણ જોઈ લો એની મન છે ને, બાકી બહારની મજા તો મજા છે યાર. આ બરી જાય નહીં ને એના મોર આવતો રહે તો મારે કલેજા લેતો આવ. તો અત્યારે મોરથી કેમ નાખી દીધું બધું? મારે મરચા આ બરી જશે પૂરા.
ના ના બરે તો mojj કર, mojj કરો, કાંઈ વાંધો નહીં. બરી જાય તો આપણે ખાવું છે ને.
હા, એ ખાવું હા પણ
પેલી જ વખત તો શીખવા મળશે. બરી જાય તો ભલે, ન બરે તો ભલે. હલાવ હલાવ.
તો હલાવથી કઈ મતલબ નથી.
સમજો, આપણે આમાં મરચા પલાર નાખી.
હા, થોડોક મરચા નાખી દે, માપે મેળે મરચા નાખી દે, કેમ કે પછી તીખા છે ને તો પછી આટલા સુધી ક્યાંય ઊભા નહીં.
કાંઈ કાંઈ વાંધો નહીં. થોડું
હવે હળદર નાખ, હળદર નાખ, મીઠું.
મીઠું નાખી દઈ, થોડીક હળદર.
હા, આ શું કે મીઠું એક્સ્ટ્રા નાખવું જોઈશે થોડુંક. આમ રોટલા મિસ્ટેક થઈ ગઈ, નથી નાખવાનું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, બીજું કઈ નથી.
હા,
હા, પહેલી વખત હતો ને યાદ ના આવ્યું કયો, એટલે આમાં એક્સ્ટ્રા નાખી દે.
થાય થાય એવું યાર બનાવીને. એટલે હવે દાવ હવે હા ચાલુ પડ્યું હોય ને
હા, થોડુંક ચાલુ કરી ને બસ.
બસ.
જોઈ લો ગેસ થયું ને, બાકી છે ને ગેસ બાકાજી કી વાળું હે.
હવે જેવું બને ને. હા,
જોઈ લો, અમારે કિરણભાઈ શાક બનાવે છે.
શાક બનાવી બાકી. આમાં શું હોય ખબર, બહાર નીકળીને તો ક્યારેક ક્યારેક આ બધું શીખી લેવાય.
હા, ના ના, એ નોલેજ રાખવી જોઈએ, બરાબર છે.
આ શીખે, હા, થોડું થોડું ક્યારેક ક્યારેક શીખીએ તો કામ આવે છે. પણ મને બીક લાગે કે આમાં ભડકો થાય તો ના એટલે કાંઈ નથી
ભડકો ના, કિસ્મતની વાત છે ને યાર.
એમ ને.
તો કિરણભાઈ નું મોઢું દેખાતું નથી એટલે આમ હટી ગયું કયો.
હા, કીધું મારો એકલા મોં ના દેખાડજો મારો ભાઈ. રોટલી બનાવવામાં તારો હાથ હતો એવું નતું.
અરે હા, થતો એ વાત સાચી છે મારો ભાઈ. હા લે બસ, આપણો મોઢું આવી ગયો એટલે શાક ભાઈ બનાવે કેવું બનાવે જોજો તમે ખાલી.
હે
ખાવાની મજા અલગ છે યાર, બહારની તો mojj mojj છે ને. તમે જોઈ લો કેવી જગ્યાએ પર છે. આજુ અમારી બાઈક છે, બધી વસ્તુ જોઈ લો
બસ.
છે ને. બાકી હે, બાકી તો ઠીક જ છે. ગેસનો બાટલો બાકી છે, વસ્તુ જોઈ લો.
બાકી આમ જો હવે આ બે છે ને આમાં નાખી દઉં એટલે બની ગયું.
એટલે કેવું બની ગયું, હા કેવું બને છે
જોઈ બસ કેવું બને છે. થોડીક વસ્તુ અમુક તૂટે અમને ખબર છે બધી, પણ આજ પહેલી વખત છે ને એટલે થાય એવું.
પણ હા થાય. કાલે પાછું લઈ લઈશું એક્સ્ટ્રા, કાલે તમને બતાવી દઈશું, બીજો vlog નાખશું ને એમાં તમને કહી દઈશું પાછું.
કીધું બંધ કરી નાખો.
કિરણભાઈ બની ગયું હે?
બોલો બોલો કેશુભાઈ.
હા તો બની ગયું હે, ચેક કરો કેવું બન્યું આજે.
અરે આપણે આજ પહેલી વાર ફર્સ્ટ vlog આપણો આપણે હાથે બનાવ્યો હોય ને ખરાબ બનાવ્યું બને એવું હોય, પેલા ટ્રાય કરી લો, ચાખી લઉં, બરાબર ને?
હા ના જ બને. હા તો ચાખી લો મારા ભાઈ, કેવું મને સાચું કહેજો.
બરાબર ને? અરે હા હા હા,
બન્યું હે ને એક નંબર.
ખરેખર આપણે હાથે બનાવેલું હોય ને એવું મસ્ત લાગે એનું ત્યારે વાત મૂકી દે એવું. એકવાર તમે ચાખી લો.
અમારે કિરણભાઈ બનાવે ને કોઈ દી ખામી હોય જ નહીં. મારા કલેજાઓ પાછું આજે તો બારે ફરવા આવ્યા ને કેવું બનાવે વાંહે તમને ખબર નથી.
ના ના, મારો તો હાથ કીસું નહીં હો. હા, મારા ઉપર ઢોળ દેજે મારો ભાઈ.
એટલે આમાં શું કે મને તો તારી થોડી ઘણી ખબર પડે એમ કે આ બનાવવાનું આવી રીતે, બાકી એ નોલેજ નથી.
હા એમ તું એકવાર મારો ભાઈ ટેસ્ટ કર, ટેસ્ટ કર, ટેસ્ટ કર.
હું પણ ચેક કરી લઉં કેવું છે. કિરણભાઈ તો ચેક કરી લીધું, મારે ચેક કરવું પડશે ને કેવું બન્યું છે. કયો બન્યું બાકી એક નંબર હો જી કયો યાર, બહારની મજા તો અલગ છે. વાહ કિરણભાઈ વાહ.
મોઢામાં પડતા જ હા હા હા, ખુશે ખુશ થઈ જાય હો. બાકી કાંઈ વાંધો નહીં, હવે આરામથી અમે ખાઈ લઈ. અને અમને હે ને એક સપોર્ટ કરતા રહેજો. અમારા બાયોમાં લિંક આપેલી છે યુટ્યુબની, એમાં સબસ્ક્રાઈબ કરી આવો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અમારા કિશુભાઈ ભેગી અમે હાલી રહ્યા આસ્તે આસ્તે, એટલે ફટાફટ અમને ફોલો કરજો. અને બાયોમાં લિંક આપેલી છે, તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો અને ફૂલ vlog આખો જોઈ આવજો, મજા આવી જશે.
તો જરાક સપોર્ટ કરજો એટલે અમને મજા આવે, સમજી ગયા. ભલે હાલો, જય માતા, મળી આગલા vlog માં. આવે
ભૂખ લાગી અમારો ભાઈ, ખાઈ લઈએ હવે, બીજું કઈ નહીં.
એમ જ કરી દે ખાવાનું છે ને તો કોક મને તો vlog બંધ કરવો જોઈએ મારા કલેજા.
હા બંધ કર મારો ભાઈ, પેલા ખાવા દે. આવું જોઈને ઈચ્છા થાય ફૂલ ખાવા દે. બંધ કર, બંધ કર, જલ્દી લે.